નમસ્કાર. ધોળકા એજ્યુકેશન સોસાયટી સંચાલિત શ્રી શિવશાસ્ત્રી અધ્યાપન મંદિરની અધ્યાપિકા હું REKHADEVI M. SINGH D.EL.ED પ્રથમ વર્ષની તમામ તાલીમાર્થી બહેનોનું આ વિડીયોમાં સ્વાગત કરું છું. તાલીમાર્થી બહેનો, આ વિડીયોમાં આપણે કોર્સ બેનું ચોથું પ્રકરણ ભારતનું બંધારણ અને શિક્ષણ એનો અભ્યાસ કરીશું. અગાઉના વિડીયોમાં આપણે સાતમો મુદ્દો એટલે કે પ્રકરણ ચારનો સાતમો મુદ્દો માનવ અધિકારનું શિક્ષણ, એનો પહેલો પેટા મુદ્દો માનવ અધિકાર એટલે શું, બીજો પેટા મુદ્દો માનવ અધિકારો અને ત્રીજો પેટા મુદ્દો માનવ અધિકારોનું શિક્ષણ એટલે શું, આ ત્રણ પેટા મુદ્દાઓનો અભ્યાસ કર્યો હતો. અને આ વિડીયોમાં તાલીમાર્થી બહેનો આપણે આ સાતમો મુદ્દો માનવ અધિકારનું શિક્ષણ એનો ચોથો પેટા મુદ્દો માનવ અધિકારના શિક્ષણમાં તંત્ર અને શાળાની ભૂમિકા એનો અભ્યાસ કરીશું. આમાં તંત્ર અને એવું છે, મારાથી તંત્રને એવું લખાઈ ગયું છે, તો તંત્ર અને શાળાની ભૂમિકા એ માનવ અધિકારના શિક્ષણમાં શું અદા કરી શકે એ બાબત જે છે એનો અભ્યાસ આપણે આ વિડીયોમાં કરવાનો છે. તો તાલીમાર્થી બહેનો, શાળા કક્ષાએ માનવ અધિકારોનું શિક્ષણ આપવા માટે જે શિક્ષણ તંત્ર છે એ અને શાળા જે છે એ આ પ્રકારના આપણે જે ચર્ચા કરીશું એ પ્રકારના હાથ પ્રયત્નો જે છે એ હાથ ધરી શકે છે. તો એમાંથી સૌપ્રથમ જે પ્રયત્ન જે છે એ એ છે કે શાળા શિક્ષણને અસર કરતા રાષ્ટ્રીય કાયદાઓમાં માનવ અધિકાર શિક્ષણનો સમાવેશ કરવો. તો જે કેન્દ્ર લેવલે એટલે કે જે દેશ લેવલના જે શાળા શિક્ષણને અસર કરતા બધા કાયદાઓ છે એ કાયદાઓમાં માનવ અધિકાર શિક્ષણ જે છે એને દાખલ કરવો. ત્યારબાદ જરૂરિયાત પ્રમાણે અભ્યાસક્રમ અને પાઠ્યપુસ્તકોનું પુનઃ નિર્માણ કરવું અથવા તો પુનઃગઠન કરવું, આ બાબત જે છે એ પણ શિક્ષણ તંત્ર અને શાળા જે છે એ કરી શકે છે. ત્યારબાદ છે શિક્ષકોની પૂર્વ સેવા અને સેવાકાલીન તાલીમમાં માનવ અધિકારો અને માનવ અધિકારોના શિક્ષણની પદ્ધતિઓનો સમાવેશ કરવો. એટલે કે જે શિક્ષકની તાલીમ લેતા તમે જે તાલીમાર્થીઓ છે એ તાલીમાર્થીઓ અને જે જોબ કરે છે એ શિક્ષકો, એમની તાલીમમાં પણ માનવ અધિકારો અને માનવ અધિકારોના શિક્ષણની પદ્ધતિઓનો સમાવેશ કરવો જોઈએ. અહીંયા પૂર્વ સેવા તાલીમાર્થી બહેનો એટલે તમે જે શિક્ષકોની તાલીમ આપતી જે સંસ્થાઓ છે, શિક્ષક પ્રશિક્ષણ, જેમાં D.EL.ED, બીએડ આ જે છે એ સંસ્થાઓમાં ભણતા જે તાલીમાર્થી બહેનો છે એ આવે. સેવાકાલીન એટલે કે જે અત્યારે હાલમાં શિક્ષકની સર્વિસ કરી રહ્યા છે, નોકરી કરી રહ્યા છે, તેમનો સમાવેશ થાય છે. ત્યારબાદ તાલીમાર્થી બહેનો, જરૂરિયાત પ્રમાણેનો શૈક્ષણિક સાહિત્ય જે છે એ તૈયાર કરવું, જે શિક્ષણ તંત્ર જે છે એ કરી શકે છે અને શિક્ષકો પણ ઇનોવેશન એક્ટિવિટીઝમાં એ કરી શકે છે. ત્યારબાદ છે કે શાળા કક્ષાએ સહઅભ્યાસિક પ્રવૃત્તિઓનું આયોજન એવી રીતે કરવું કે જ્યાંથી માનવ અધિકારો અંગેની જાગૃતિ બાળકોના કુટુંબ અને સમાજ સુધી વિસ્તૃત કરી શકાય. તો આ જે છે એ આપણે અહીંયા કોલેજમાં કરીએ જ છીએ તાલીમાર્થી બહેનો, પરંતુ અત્યારે આ કોરોનાના કારણે આપણું આવવા જવાનું બંધ છે, એટલા માટે આ આનું આયોજન આપણે કરી શક્યા નથી, સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ જે છે. છતાં પણ ડિમ્પલબેને તમને તમારા કોર્સમાં જે સહઅભ્યાસિક પ્રવૃત્તિઓમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે એનો એની સમજ કોર્સ એકમાં આપી જ છે. ત્યારબાદ તાલીમાર્થી બહેનો કે શિક્ષકો અને માનવ અધિકાર સાથે જોડાયેલા શિક્ષક સંઘો છે એ માનવ અધિકાર સમૂહ તેમજ જે બિન સરકારી સેવા સંસ્થાઓ, જેને એનજીઓ એમ કહીએ છીએ કે નોન ગવર્મેન્ટલ ઓર્ગેનાઇઝેશન્સ છે એ, તો એ બંને સાથે મળીને આ ક્ષેત્રે મદદરૂપ થઈ શકે એવા એક તંત્રનું ગઠન કરવું. અનૌપચારિક રીતે એના પછીનો જે ભૂમિકા જે છે શિક્ષણ તંત્ર અને શાળામાં જે છે, તો અનૌપચારિક રીતે શાળા સમય બાદની પ્રવૃત્તિઓ, એના પછી વિવિધ મંડળો અને અહીંયા મેં યુદ્ધ એવું લખી કાઢ્યું છે તાલીમાર્થી બહેનો, પણ યુદ્ધ નથી આવતા, પણ યુથ આવે છે. યુથ અંગ્રેજી શબ્દ છે. યુથ શબ્દ એટલે કે યુવાન, બરોબર? અહીંયા યુદ્ધ શબ્દ અસ્થાને છે, યુથ આવો શબ્દ આવે છે અહીંયા, આ બાબતને ધ્યાનમાં રાખો. તો અનૌપચારિક રીતે શાળા સમય બાદની પ્રવૃત્તિઓ, વિવિધ મંડળો અને યુથ ફોરમ ફોરમના જે માધ્યમ છે એ માધ્યમથી માનવ અધિકારોનું શિક્ષણ શાળાના પ્રાંગણમાં કે પ્રાંગણની બહાર જરૂરિયાત મુજબ આપણે આપી શકીએ છીએ.
હવે અનૌપચારિક અને ઔપચારિક શબ્દો તમે બધા મોટા ભાગના કોર્સમાં સાંભળ્યો જ હશે. તો ઔપચારિક એટલે નિયત કરેલું, ચોક્કસ, એને ઔપચારિક કહેવાય, જે કે તમે મેળવી રહ્યા છે. શાળા કોલેજોમાં જે શિક્ષણ લેવાય છે એને ઔપચારિક કહેવાય. અને એની બહાર ધારો કે તમે રસોઈ બનાવો છો, કપડાં ધોતા શીખો છો, સાફ સફાઈ કરતા શીખો છો, એ બધું અનૌપચારિક છે. તો અનૌપચારિક રીતે પણ શાળા સમય પછી આપણે આ જે માનવ અધિકારનું શિક્ષણ જે છે એ જરૂરિયાત પ્રમાણે આપણે આપી શકીએ છીએ. ત્યારબાદ છે તાલીમાર્થી બહેનો કે શાળાઓએ બાળકો, એમના વડીલો અને પંચાયતો, જે મ્યુનિસિપલ મ્યુનિસિપાલિટી છે એ એ બધા મંડળોનો સમાવેશ કરતા બાળ સંરક્ષણ પ્રબંધન એકમ કે પછી એ જૂથની સ્થાપના કરવી જોઈએ. અને આ જે એકમનું કાર્ય છે એ સંભાળ અને સંરક્ષણની જરૂરિયાતવાળા બાળકોની નોંધ રાખવાનું તથા બાળકોની સાથે જે દુર્વ્યવહાર થાય છે એ દુર્વ્યવહારના કિસ્સાઓની ખબર પોલીસ કે બીજા સંબંધિત અધિકારીઓને આપવાનું જે છે એ હોઈ શકે. તો અહીંયા તાલીમાર્થી બહેનો, આજે એમના વડીલો છે, પંચાયતો જેમાં ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, મ્યુનિસિપાલિટી એટલે કે જે પાલિકા, નગરપાલિકા જે છે એ આ આ બધી બાબતો જે છે એનો સમાવેશ પણ આપણે બાળ બાળ સંરક્ષણ પ્રબંધન એકમ જે છે એની સ્થાપના કરીને કરી શકીએ છીએ, એટલે કે બાળકોની સંભાળ રાખી શકીએ છીએ. ત્યારબાદ છે તાલીમાર્થી બહેનો કે શિક્ષકો દ્વારા બાળકોને માનવ અધિકારોની જાગૃતિ કેળવાય તે વિષય પર ચર્ચા સત્રો શાળાના પ્રાર્થના કાર્યક્રમમાં ગોઠવી શકાય છે. આપણી કોલેજમાં પણ જ્યારે પ્રાર્થના એટલે કોલેજ રેગ્યુલર હતી ત્યારે પ્રાર્થના સંમેલનમાં જુદી જુદી પ્રવૃત્તિઓ રાખવામાં આવતી, જેથી કરીને તાલીમાર્થીઓ જે છે એનો લાભ લઈ શકે, એમનો જ્ઞાનનો વિસ્તાર કરી શકે. એના પછી છે તાલીમાર્થી બહેનો કે શાળા કક્ષાએ માનવ અધિકારને લગતા વિષયો આધારિત વક્તૃત્વ સ્પર્ધા પણ યોજી શકીએ. આપણે વર્ષમાં એક વખત આપણા મંડળની તમામ જે સ્કૂલ, હાઈસ્કૂલ, કોલેજીસ એ બધાને એકસાથે આ પ્રકારનો કાર્યક્રમ કરતા જ હતા, પરંતુ અત્યારે કોરોનાના લીધે એ સ્થગિત થયું છે.
ત્યારબાદ છે તાલીમાર્થી બહેનો કે માનવ અધિકારોના રક્ષણ માટેની પ્રવૃત્તિ કરતી સંસ્થા અથવા તો કોઈ કચેરી છે, એ કચેરીના તજજ્ઞ વ્યક્તિ દ્વારા પણ શાળાના બાળકોની વયકક્ષાનો વયકક્ષા અનુસાર વિષયને લગતા વક્તવ્ય કે પ્રશ્ન ચર્ચા જે છે એ ગોઠવી શકાય છે. વયકક્ષા અનુસાર એવો શબ્દ અહીં આવે છે તાલીમાર્થી બહેનો, ધ્યાન રાખજો. તો એ રીતે પણ આપણે પ્રશ્ન ચર્ચાને બધું ગોઠવી શકીએ છીએ. ત્યારબાદ છે તાલીમાર્થી બહેનો કે માનવ અધિકારના વિષયો પર આધારિત નિબંધ સ્પર્ધાઓ તેમજ લોક જાગૃતિ માટે આપણે રેલીનું આયોજન પણ કરી શકીએ અને એ રીતે જેને કહેવાય કે માનવ અધિકારના શિક્ષણમાં શિક્ષણ તંત્ર અને શાળા જે છે એ પોતાની ભૂમિકા ભજવીને એ શિક્ષણ આપી શકે છે. તો અહીંયા તાલીમાર્થી બહેનો આપણે આ જે સાતમો મુદ્દો છે માનવ અધિકારનું શિક્ષણ, એનો ચોથો પેટા મુદ્દો માનવ અધિકારના શિક્ષણમાં શિક્ષણ તંત્ર અને શાળાની ભૂમિકા કેવી હોઈ શકે એ તમામ મુદ્દાઓનો આપણે ચર્ચા દ્વારા અભ્યાસ કર્યો. હવે તાલીમાર્થી બહેનો આપણે આજે સાતમો મુદ્દો છે, સાતમા મુદ્દાનો પાંચમો પેટા મુદ્દો અધિકાર એટલે કે માનવ અધિકારોના શિક્ષણમાં શિક્ષકની ભૂમિકા શું હોઈ શકે. આ પાંચ પાંચ માર્કના પ્રશ્નોમાં પૂછાતું હોય છે તાલીમાર્થી બહેનો. ચોથો અને પાંચમો મુદ્દો બહુ ઇમ્પોર્ટન્ટ છે કે માનવ અધિકારના શિક્ષણમાં શિક્ષણ તંત્રની અને શાળાની ભૂમિકા શું હોઈ શકે એ મુદ્દાઓની ચર્ચા કરી. અને હવે આપણે આ પાંચમો મુદ્દો માનવ અધિકારોના શિક્ષણમાં શિક્ષકની ભૂમિકા શું હોય છે, આ બહુ જ આઈએમપી પ્રશ્ન છે, મુદ્દો છે તાલીમાર્થી બહેનો. પ્રશ્ન પૂછાતો જ હોય છે, લગભગ તો મોટા ભાગે પૂછાતો હોય છે, તો એની તૈયારી સારી રીતે કરવી. તો અહીંયા તાલીમાર્થી બહેનો શિક્ષક જે છે એ વર્ગખંડ અને શાળા કક્ષાએ માનવ અધિકારોનું શિક્ષણ આપવા માટે કેવી કેવી બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ એની આપણે ચર્ચા કરીશું. તો સૌપ્રથમ પહેલી બાબત જે છે એ કે શિક્ષકે બાળકોના ફ્રેન્ડ, ફિલોસોફર અને ગાઈડ બનવું જોઈએ, જ્યાંથી બાળકો તેમની સામે પોતાની ચિંતાઓ, વેદનાઓ, ભય આ બધું જે છે એ વ્યક્ત કરી શકે, ફ્રીથી વ્યક્ત કરી શકે. બીજી બાબત છે કે માનવ અધિકારના શિક્ષણમાં શિક્ષણની ભૂમિકા જે છે એમાં જે બાબત આવે છે એ છે કે શિક્ષકે બાળકોના અધિકારો અને માનવીય અધિકારો સમજવા તેમજ સમાજમાં પણ આ પ્રકારની જાગૃતતા કેળવવી એ બાબત પણ એટલી જ અગત્યની છે.
એના પછીની જે બાબત છે, શિક્ષક જે ભૂમિકા ભજવી શકે છે એ કે બાળકોને શાળામાં કે શાળા બહાર કોઈ પણ સ્થાને ઉપેક્ષા, દુર્વ્યવહાર, જબરજસ્તી, શોષણને આધીન બનાવવામાં આવી શકે છે. ખાસ કરીને જે કન્યાઓ છે એના માટે બહુ આ તકલીફ થતી હોય છે. શાળાની બહાર, શાળામાં તો કંઈ કરી ના શકે, પણ શાળાની બહાર આ બધી બાબતો બહુ બનતી હોય છે. તો શિક્ષકે શાળા બહારની આ પરિસ્થિતિનો સ્વીકાર કરીને એને બરોબર સમજીને અને ઓળખવામાં પૂરતો સમય આપીને તે માટેના જે સંભવિત ઉપાયો છે એ ઉપાયો હાથ ધરવા જોઈએ. એના પછી છે તાલીમાર્થી બહેનો કે શિક્ષક શાળાના પરિસરમાંથી બહાર નીકળે એટલે બાળકોના અધિકારોના રક્ષણની ફરજનો અંત આવી ગયો એમ સમજવાનું નથી, પણ શાળાના તંત્રની એટલે કે શાળાનું જે પરિસર છે, મેદાન છે, બિલ્ડિંગ છે, એની બહારના બાળકનું જીવન જે છે શિક્ષકના હકારાત્મક હસ્તક્ષેપથી બદલાઈ શકે છે. એટલે કે શાળા બહાર પણ બાળકોના જીવનમાં પોઝિટિવ એટલે જે હકારાત્મક હસ્તક્ષેપ કરો છો તો એનું જીવન બદલી શકે છે. અને એના માટે શિક્ષકે પોતાની જાતને આવી સમસ્યાઓને હલ કરવા માટે તૈયાર કરવાની જરૂર છે. આ બહુ મહત્ત્વની ભૂમિકા છે માનવ અધિકારના શિક્ષણમાં શિક્ષકની. એના પછી છે તાલીમાર્થી બહેનો કે વર્ગખંડ શિક્ષણને વધુ રસપ્રદ અને માહિતીપ્રદ બનાવવું જોઈએ, જેના માટે શિક્ષક કેન્દ્રી અધ્યયન અધ્યાપનને બદલે બહુમાર્ગીય સંચારને સ્થાન આપવું જોઈશે. શિક્ષક કેન્દ્રી એટલે કે શિક્ષક ભણાવે ને બાળકો બસ ભણે એ જ નહીં, બહુમાર્ગીય સંચારને એટલે કે ગતિવિધિ છે એને સ્થાન આપવું જોઈશે. કેમ કે બાળકોને એમની શંકાઓ અને પ્રશ્નો રજૂ કરતા કરવા બહુ જરૂરી છે. અને અનૌપચારિક ચર્ચાઓમાં બાળકો સાથે જોડાવાનો પ્રયત્ન પણ દરેક શિક્ષકે કરવો જોઈએ. અનૌપચારિક એટલે કે જે ઔપચારિક શિક્ષણ આપીએ છીએ એ પછીનું જે અભ્યાસક્રમ છે એને એના પછીની જે સમસ્યાઓ છે અથવા તો કોઈ બાબત છે તો એ ચર્ચાઓમાં પણ બાળકો સાથે જોડાવાનો પ્રયત્ન કરવો જોઈએ.
બાળકો દ્વારા શાળા કે ઘરે જે સામનો કરતા વિવિધ મુદ્દાઓ છે અને સમસ્યાઓ છે એનું આદાન પ્રદાન તેમજ ચર્ચા પણ કરવી જોઈએ. ત્યારબાદ છે તાલીમાર્થી બહેનો કે શાળા વ્યવસ્થાપન સમિતિ, જેને અંગ્રેજીમાં એસએમસી કહેવામાં આવે છે, સ્કૂલ મેનેજમેન્ટ કમિટી. તો શાળા વ્યવસ્થાપન સમિતિની બેઠકો જે થાય છે તેમજ વાલી સંમેલનમાં આ અધિકારોના મુદ્દાની ચર્ચા પણ કરવી જોઈએ. એના પછી છે તાલીમાર્થી બહેનો કે શિક્ષકે બાળકોને શિસ્તબદ્ધ કરવા માટે પક્ષીય ચર્ચા અને સલાહ જેવી હકારાત્મક સશક્તિકરણ પ્રક્રિયાઓનો ઉપયોગ કરવો જોઈએ. તો આ પણ એક મહત્વનો મુદ્દો છે માનવ અધિકારોના શિક્ષણમાં શિક્ષકની જે ભૂમિકા છે એનો. એના પછી છે તાલીમાર્થી બહેનો કે સંગઠિત કાર્યક્રમોમાં બાળકોને સમાવિષ્ટ કરવા જોઈએ. સંગઠિત એટલે કે જે એવો કાર્યક્રમ થતો હોય જેમાં બધાની જરૂર પડતી હોય તો એમાં બાળકોનો સમાવેશ કરવો જોઈએ. અને આ ઉપરાંત શિક્ષકે તેમનું વિવિધ જવાબદારીઓ સોફ્ટવેર સાથે સોફ્ટવેર અને સાથે તેમને જરૂરી માર્ગદર્શન પણ આપવું જોઈએ. હવે અહીંયા તાલીમાર્થી બહેનો જે સોફ્ટવેર શબ્દ છે એ એક્સ્ટ્રા લખાઈ ગયો છે, બોલીને ટાઈપ કરીએ છીએ તાલીમાર્થી બહેનો એટલે આ ભૂલ તો રહેશે જ. તો અહીંયા વિવિધ જવાબદારીઓ સોંપવી એવી રીતે આવે છે. આ સોફ્ટવેર જે છે એની જગ્યાએ સોંપવી શબ્દ આવે છે, પણ સોફ્ટવેર શબ્દ લખાઈ ગયો છે. તો આ ઉપરાંત શિક્ષકે તેમને વિવિધ જવાબદારીઓ સોંપવી અને સાથે તેમને જરૂરી માર્ગદર્શન પણ આપવું જોઈએ કોઈ સંગઠિત કાર્યક્રમો થતા હોય ત્યારે. એના પછી છે તાલીમાર્થી બહેનો કે શાળામાં અન્ય શિક્ષકોની મદદ લઈને પણ બાળકો માટે આજુબાજુ સંરક્ષણ સંરક્ષણાત્મક વાતાવરણ નિર્માણ કરવામાં અને તેને મજબૂત બનાવવામાં આવે તે માટે પણ શિક્ષકે આગળ આવવું જોઈએ. એટલે અહીંયા જે છે એ બાળકોની બાબતે શિક્ષકે પોતાની જે ભૂમિકા છે એ કેવી હોઈ શકે તે બાબતે અહીંયા ઉપાય આપવામાં આવ્યો છે. ત્યારબાદ છે તાલીમાર્થી બહેનો કે વર્ગખંડમાં વિદ્યાર્થીઓ જ્યારે અસ્પૃશ્યતા આ બાબત બનતી જ હોય છે, દંગાઓ, જાતીયતા, આ બધા જે સંવેદનશીલ બહુ સેન્સિટિવ મુદ્દાઓ જે હોય એ મુદ્દાઓની ચર્ચા કે મત મત મતાંતર રજૂ કરતા હોય ત્યારે શિક્ષકે બહુ જ જાગૃત રહેવું પડે છે તે વખતે. અને જાગૃત રહીને ઊભી થતી આવી જે બાબતો છે એ બાબતોને લગતી સંખ્યાઓનો અથવા જે અહીંયા સંખ્યાઓ શબ્દ જે છે એ મારાથી લખાઈ ગયો છે તાલીમાર્થી બહેનો, પણ શંકાઓ આવે છે. તો આવી જે બાબતો છે એ બાબતોને લગતી શંકાઓનો નિષ્પક્ષીય રીતે સમાધાન કરવું બહુ જ જરૂરી બને છે. તો આ બાબતે પણ શિક્ષકની બહુ અહેમ ભૂમિકા હોવી જોઈએ. શિક્ષક પોતે જેને કહેવાય કે નિષ્પક્ષ હશે, પોતે કોઈ પણ બાબતે પક્ષપાત રહિત વલણ ધરાવતો હશે તો જ આ બાબતનો ઉપાય જે છે એ આપી શકે છે. ત્યારબાદ છે તાલીમાર્થી બહેનો કે ઘણીવાર માનવ અધિકારના શિક્ષણમાં પરંપરાઓ, મૂલ્યો, માન્યતાઓ આ બાબતો અડચણરૂપ પણ બની શકે છે. તો શિક્ષકે તેને દૂર કરવા જે છે એ પ્રયત્નો કરવા જોઈએ. ત્યારબાદ છે તાલીમાર્થી બહેનો કે શિક્ષકે માનવ અધિકારોને લગતી પ્રવૃત્તિઓ હાથ ધરતા પહેલાં પ્રશાસન સમક્ષ, પ્રશાસન એટલે કે જે તંત્ર છે એની સામે એની મહત્ત્વની ચર્ચા કરીને તેઓને સારી પેઠે પણ વાકેફ કરવા જોઈએ. પોતાની જાતે મન ફાવે એ રીતે કરવું જોઈએ નહીં. અને છેલ્લે બહુ મહત્ત્વનો મુદ્દો કે શિક્ષકે સહાનુભૂતિ, નૈતિકતા, પડકારો, માનવ ગૌરવ તથા સમાનતા જેવી સંકલ્પનાઓ વિશે બાળકોની જે ધારણા છે અને રોજિંદા અનુભવ છે, સાથે સાથે જવાબદારીઓ છે વગેરે બાબતોને પણ શિક્ષણમાં, શિક્ષણ કાર્ય, અહીંયા અધ્યાપન એટલે કે શિક્ષણ કાર્યમાં સંકલિત જોડવી જોઈએ. તો અહીંયા તાલીમાર્થી બહેનો આપણે આ સાતમો મુદ્દો માનવ અધિકારોનું શિક્ષણ, એનો પાંચમો પેટા મુદ્દો માનવ અધિકારોના શિક્ષણમાં શિક્ષકની ભૂમિકા કેવી હોઈ શકે, કઈ કઈ બાબતો એમાં છે, એ બધી જ બાબતોની આપણે અહીંયા તમારા મોડ્યુલમાં આપેલ છે એ પ્રમાણે ચર્ચાઓ કરી છે. જ્યારે પણ અભ્યાસ કરો તાલીમાર્થી બહેનો ત્યારે મોડ્યુલને સાથે રાખીને અભ્યાસ કરશો તો તમને આ વિડીયો દ્વારા જે અભ્યાસ કરાવવામાં આવે છે એ બહુ સારી રીતે તમે અભ્યાસ કરી શકશો. તો તાલીમાર્થી બહેનો અહીંયા આપણે આ જે પ્રકરણ ચાર છે એ પ્રકરણ ચારનો સંપૂર્ણ રીતે અભ્યાસ જે છે એ પૂર્ણ કરીએ છીએ. તાલીમાર્થી બહેનો એક બાબત અહીંયા આપે સમજવાની છે કે કેટલીક તાલીમાર્થી બહેનો જે છે એ હજુ સુધી કમેન્ટમાં નામ નથી લખતી, અને અમારા માટે તો તમારું નામ એ જ તમારી હાજરી છે. તો તાલીમાર્થી બહેનો આ જરૂર કરજો. હવે પછીના વિડીયોમાં હું આપને એ જણાવવાની છું કે તમારે જે પ્રોજેક્ટ બનાવવાનો છે આ કોર્સ બે બમાં, એ પ્રોજેક્ટ કયો હોઈ શકે છે તે બાબતની ચર્ચા કરવાની છું. તો એ બાબત જરા ધ્યાનમાં રાખજો.
હવે અહીંયા થોડીક તમને રૂપરેખા એટલે કે પ્રોજેક્ટ કેવી, શું, કયા વિષયનો બનાવવાનો છે એનો હું ટાઇટલ તમને કહી જ દઉં છું. એનો વિડીયો અલગથી બનાવીને આપને એની માહિતી આપીશ જ. અને જે જે વિષયનો તમારે પ્રોજેક્ટ બનાવવાનો છે એ છે રાઇટ ટુ એજ્યુકેશન, શિક્ષણનો અધિકાર ટુ થાઉઝન્ડ નાઇન, એના વિશે તમારે બનાવવાનો છે. એના માટેની પીડીએફ જે છે એ હું આપને મોકલી આપીશ, જેથી કરીને આપ એનો પ્રોજેક્ટ જે છે બહુ સારી રીતે, વ્યવસ્થિત રીતે એને લખી શકશો. અને આ પ્રોજેક્ટ હું આપીશ એનો હેતુ એક જ છે કે તમે રાઇટ ટુ એજ્યુકેશન અધિકાર જે છે એ એક શિક્ષક તરીકે એની જાણકારી જે છે એ હોવી જોઈએ, અને એટલા માટે જ હું આ પ્રોજેક્ટ રાઇટ ટુ એજ્યુકેશન, શિક્ષણનો અધિકાર ટુ થાઉઝન્ડ નાઇન એ હું તમને આપી રહી છું. તો તાલીમાર્થી બહેનો, હવે પછીના વિડીયોમાં હું આપને પ્રોજેક્ટની માહિતી આપીશ, તો એના માટે તૈયાર રહેજો. અને આ જે ચોથું પ્રકરણ છે બંધાર ભારતનું બંધારણ અને શિક્ષણ, એમાં ક્યાંય તમને કોઈ બાબતની સમજ ન પડતી હોય, મેં પૂરેપૂરો પ્રયત્ન કર્યો છે તમને સમજાવવાનો, પણ છતાંય ન સમજ પડતી હોય તો આપ મને પૂછી શકો છો કમેન્ટમાં નામ લખીને, તમારું કમેન્ટમાં તમારો પ્રશ્ન લખીને, જેથી કરીને હું એને સારી રીતે આપને સમજાવી શકું. તો તાલીમાર્થી બહેનો, હવે પછીના વિડીયોમાં હું આપને પ્રોજેક્ટની માહિતી આપવા માટે ફરીથી મળું ત્યાં સુધી આપ સૌને મારા નમસ્કાર, આભાર, જય હિન્દ, જય ભારત. જે નવી તાલીમાર્થી બહેનો છે એમને વિનંતી કે તેઓ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દે, જેથી કરીને વિડીયો એમને સારી રીતે મળી શકે અને કોઈ પણ વિડીયો એમને ગમે ત્યારે જોવા હોય ત્યારે જોઈ શકે. ફરીથી જય હિન્દ, જય ભારત.